અમદાવાદના રસ્તા પર વગર વરસાદે નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. વૈષ્ણોદેવી સર્કલ પાસે ટાંકીમાં ગાબડું પડતા પાણી ફરી વળ્યું. ઓડાની પાણીની ટાંકીમાં ગાબડું પડતા પાણીનો વેડફાટ થયો. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકો પરેશાન છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર વગર વરસાદે કઈ રીતે રસ્તા પાણી જ પાણી થઈ ચૂક્યા છે. અમદાવાદના વૈષ્ણોદેવી વિસ્તારના આ દ્રશ્યો છે. જોઈ શકાય છે કઈ રીતે આ પીવાનું પાણી વેડફાઈ રહ્યું છે. પીવાનું પાણી રસ્તા ઉપર વેડફાઈ ગયું છે, જેના કારણે સ્થાનિકો પણ પરેશાન છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર વગર વરસાદે કઈ રીતે પાણી જ પાણી થઈ ગયું. 2 કલાકથી પાણીનો વેડફાટ, પ્રશાસનની કામગીરી શું છે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે, જેના માટે જવાબદાર કોણ તે પણ સવાલ ઉઠી રહ્યો છે. જોઈ શકાય છે કેટલું પાણી ભરાઈ ચૂક્યું છે આખા વિસ્તારની અંદર અને રસ્તા પર પાણી જ પાણી થઈ ચૂક્યા છે. ઓડાની પાણીની ટાંકીમાં ગાબડું પડતા આ રીતે અહીં પાણીનો વેડફાટ થયો. એક તરફ પાણીનો વ્યય થયો તો બીજી તરફ સ્થાનિકો આ પાણીના કારણે પરેશાન થયા છે. સતત પાણીનો વેડફાટ થઈ રહ્યો છે ત્યારે પ્રશાસન શું કરે છે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર આખા વિસ્તારની અંદર કેટલું પાણી ભરાઈ ચૂક્યું છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો પણ અહીં પરેશાન થયા છે.